વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે જે અશોક સિંહને બંને વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર છના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર રેડ કલરમાં છે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટરનું engine powerful, gear hydraulic complete, front complete, brake પણ કમ્પ્લેટ જોવા મળશે, સ્ટેરિંગ સારું, ટોટલ વસ્તુની જવાબદારી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. બંને વસ્તુ લેવા કે જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. સાથે ટ્રેલર પણ આપવાનું છે, તમે ટ્રેલર પણ જોઈ શકો છો. બે હજાર અને પંદરના મોડલનું ટ્રેલર છે. ટ્રેલર એંસી ફૂટનું જોવા મળશે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે, ટાયરનું કન્ડિશન પણ સારું. બંને વસ્તુની ટોટલ જવાબદારી. અને ટ્રેલરમાં તમને બુક પેપર નહીં મળે, તમને લખાણ મળી જશે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ સેટ લેવો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર ઉપર કોલ કરી સેટ લઈ શકો છો. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો અડસઠ સુપર ડીઆઈ, રેડ કલરમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર છ સાતના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો એ સો ટકા. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting, engine આખું ઓરિજિનલ કન્ડિશનમાં ઘર ઘરાવ ટ્રેક્ટર, વન ઓનર.
ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બેટરી નવી નાખવામાં આવી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન પર સારું, ટાયર રિમોટ જોવા મળશે, સાઠ ટકા જેવા ટાયર અને વન ઓનર છે. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ જોવા મળશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વન ઓનર, ટોટલ જવાબદારી, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. કિંમતની વાત કરું, એક લાખ અને પંચ્યાસી હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચુમ્માલીસ અથવા નેવું બે ત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે, ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બાકી એક વખત આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. આખું ઓરિજિનલ ઘર ઘરાવ જવાબદારીવાળું ટ્રેક્ટર, બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં છે. બે હજાર તેરના મોડલનું ટ્રેક્ટર, પાર્સિંગ પણ ચાલુ છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી સાથે તમને ટ્રેક્ટર મળી જશે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ સડો જોવા નહીં મળે.
ટ્રેક્ટરની કિંમત બે લાખ અને સાઠ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા અને ગામ ચંદોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ઓગણએંશી વાળા નંબર પર કોલ કરી ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર ટ્રેક્ટર છે સ્વરાજ સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, company fitting engine, gear hydraulic પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે જયરાજભાઈને વેચવાનું છે આખું ટ્રેક્ટર ઓરિજિનલ. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર આખા જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં, એંસી ટકા જેવા ટાયર, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, આખું ઓરિજિનલ જવાબદારીવાળું વન ઓનર ઘર ઘરાવ ટ્રેક્ટર. કિંમત એક લાખ એંસી હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર એકાવન પચાસ વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, company colour, company fitting engine, ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આખું ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, engine gear hydraulic complete. Tractor તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રીનું કન્ડિશન પણ સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, આખું ઓરિજિનલ ઘર ઘરાવ ટ્રેક્ટર. કિંમત ટ્રેક્ટરની બે લાખ અને એંસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ અને ઢેબર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે પંચાવનવાળા નંબર પર કોલ કરી Eicher ટ્રેક્ટર. તમે જે બાઇક જોઈ રહ્યા છો બાઇક વેચવાની છે, જેમના ઓનર છે Narayanbhai. Hero H F Deluxe bike છે. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલની બાઇક ટોટલ જવાબદારી સાથે રાજુભાઈ નારણભાઈને વેચવાની છે. એન્જિન પાવરફુલ છે, કમ્પ્લેટ તમે જોઈ શકો છો. બાઇકની અંદર સડો લાગેલો જોવા નહીં મળે. ફ્રેમ પણ એકદમ સારા કન્ડિશનમાં, ફૂલ સાચવેલી. અત્યારે આખી ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, એકદમ ન્યૂ કન્ડિશનમાં સારા ટાયર છે આખા. કોઈ વસ્તુનો બાઇકની અંદર ફોલ્ટ નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ઓરિજિનલ કલરમાં અને કંપની ફિટિંગ એન્જિનમાં બાઇક છે. એન્જિનમાં પણ સડો જોવા નહીં મળે. કમ્પ્લેટ આખી બાઇક ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. બે હજાર તેરના મોડેલની છે. કિંમતની વાત કરું, સત્યાવીસ હજાર કિંમત રાખવામાં આવી છે અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો જેસર અને બેડા ગામે જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. બાઇક લેવી હોય રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈના આમ ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર પર કોલ કરી બાઇક લઈ શકો. રોટાવેટર છે અને સાથે તમે જે ડીશ જોઈ રહ્યા છો વેચવાનો છે સેટ, બંને વસ્તુ વેચવાના છે, મોટા ટ્રેક્ટરના જ છે બંને, સાવ ન્યૂ કન્ડિશનમાં છે, જેની સબસિડી પણ હજુ બાકી છે, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. સૌપ્રથમ તમને રોટાવેટરની વાત કરું તો એરિસ કંપનીનું રોટાવેટર છે, છ ફૂટનું છે, કમ્પ્લેટ અત્યારે આખું ઓરિજિનલ જોવા મળશે, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું રોટાવેટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ ચેક કર્યા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બ્લેડ પણ તમે જોઈ શકો છો, સારા કન્ડિશનમાં બ્લેડ છે અને આખું ઓરિજિનલ છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રોટાવેટર કમ્પ્લેટ છે, જેની સબસીડી પણ બાકી જ છે. બે હજાર ચોવીસના મોડેલનું છે, સાથે ડીશ પણ આપવાની છે, તે પણ તમે જોઈ શકો છો, સાવ નવી જ જોવા મળશે, આખી ઓરિજિનલ કન્ડિશનમાં, ઓછી વાપરેલી છે. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો. કિંમત એક લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે બંનેની કિંમત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને સુઈગામ તાલુકાની અંદર જોવા મળશે. સબસિડી હજુ બાકી છે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર કોલ કરી કોઈ પણ વસ્તુ લઈ શકો. આ ગાય વેચવાની છે, તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે પ્રિયંકભાઈને. વેતરની વાત કરું તો પાંચમા વેતરમાં આ ગાય છે અને અત્યારે નવ લીટર દૂધ આપે છે એક ટાઈમનું, આખા દિવસનું અઢાર લીટર દૂધ આપે છે. તમે જોઈ શકો છો, ગાય તાજી વ્યાઈ ગયેલી ગાય છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. નવ લીટર દૂધ, પાંચમું વેતર. રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ગાયના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાય લેવા કે જોવા જાઓ પ્રિયંકભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ સાચવેલી અને સાવ સોજી ગાય જોવા મળશે. તમે વિડીયોની અંદર ગાય જોઈ શકો છો. પાંચમું વેતર છે, વ્યાઈ ગયેલી છે. પ્રિયંકભાઈ આ ગાયની અંદાજિત કિંમત માત્ર પિસ્તાલીસ હજાર રાખી છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રિયંકભાઈની ગાય જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા અને નવલગઢ ગામે જોવા મળશે.
ગાય લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. પ્રિયંકભાઈના બાઉતેર જીરો ઓગણચાલીસવાળા નંબર પર કોલ કરી આ ગાયની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.